વાત કરીશું ખેડાથી. ખેડાના નડિયાદ ખાતે અમૂલ ડેરીમાં વિજયોત્સવ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. અમૂલની આ ચૂંટણી દરમિયાન ભાજપની જીતને રોકવા માટે અનેક પ્રયાસો કરવામાં આવ્યા હતા, જેમાં ચેરમેન વિપુલ પટેલ અસરકારક રીતે પ્રમુખ પદ માટે પોતાનું વલણ દર્શાવ્યું હતું. ચૂંટણી દરમિયાન ભાજપ વિરુદ્ધ બાગી મનસ્વી વલણ બતાવનાર કેસરીસિંહ સોલંકીનું નામ ઉલ્લેખપત્ર રહ્યું હતું.
ડેરીમાં વિજય, શું કહેશો?
અમૂલ ડેરીમાં આજે જે રિઝલ્ટ હતું એમાં અમારી પાર્ટી, આપણી બધાની પાર્ટીનો જ્વલંત વિજય થયો છે.
કેસરીસિંહે જે આક્ષેપો કર્યા હતા અને જે વિરુદ્ધમાં કામ કર્યું,
એટલે એને ખબર ના પડે અમુક બાબતમાં, અને જે માણસ પ્રવૃત્તિ કરતો હોય એની પર આક્ષેપ પ્રત્યાક્ષેપ તો થતા રહેવાના. માણસ કામ તો કરે છે, એ તો સાબિત કરે છે, એ કેસીસી જ સાબિત કરે છે કે માણસ અમનું નિયામક મંડળ કામ કરતું આવ્યું છે.
આ કેસરીસિંહ હારી ગયા છે એ બાબતે શું કહેશો?
એ જેને સરી લાગતી હોય એને સરી, જેને ઇઝી લાગતી હોય એને ઇઝી. મને તો ક્યારે લાઈવ થાય છે ક્યારે નહીં થતા એ પણ ખબર નહીં હોતી.
હા.